ત્રણ દિવસ અગાઉ Jilani_bridge પર જોખમી સ્ટન્ટ કરતા યુવકનો વીડિયો વાયરલ થવા પામ્યો હતો, જેમાં યુવક રોંગ સાઈડમાં બાઇક ચલાવીને એકાએક બ્રેક લગાવીને બાઇક પાછળથી ઊંચી કરતા જોવા મળે છે. વળી એ જ વિડીયોમાં યુવક ફૂલ સ્પીડમાં બાઇકને હંકારીને આગળથી ઊંચું કરીને પાછળના વ્હીલ પર હાલ ઘણે દૂર સુધી બાઇક ચલાવે છે. આ વીડિયો વાયરલ થયા બાદ પોલીસે ગુનો નોંધી સ્ટન્ટમેનને ઝડપી પાડ્યો છે. રાંદેરના Jilani_bridge ઉપર ગત તારીખ સાતમી માર્ચે રાત્રે આઠ કલાકે બ્રિજ પર વાહન વ્યવહાર ચાલુ જ હતો, ત્યારે બાઇક ચાલક આંજણા મખદુમનગર ખાતે રહેતો શમશાદ ખાન અલી હુસૈન પઠાણ રોંગ સાઈડમાં પૂરપાટ બાઇક દોડાવી વાહન ચાલકોના જીવને જોખમમાં મૂક્યા બાદ એક વ્હીલ પર ઊભી કરીને સ્ટન્ટ પણ કર્યો હતો, જે વીડિયો બે દિવસથી વાયરલ થવા પામ્યો છે. વિડીયોમાં દેખાતા સ્ટન્ટને કારણે પસાર થતા વાહન ચાલકોને અકસ્માત થવાની શક્યતા દેખાઈ રહી હતી. આ વિડીયોને ટ્રાફિક શાખાના એએસઆઈ વસંત પટેલે ધ્યાને લઈને ફરિયાદી બની રાંદેર પોલીસમાં શમશાદ ખાન સામે મનુષ્યવધની કોશિશ કરવાનો ગુનો નોંધાવ્યો હતો. જે કેસમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી સ્ટન્ટમેન એવા શમશાદ ખાન અલી હુસૈન પઠાણનું પોતાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty news.